આજ તો હું ગઢપુરના મેળામાં ગયો, પણ એટલું માણા ભેગું થયું, એટલું માણા ભેગું થયું, હું તો વિચારમાં પડી ગયો ઘરે પણ આટલું બધું માણા આવ્યું ક્યાંથી? તો રામ રામ મિત્રો, હું તમારો પ્રિય મોજીલાભાઈ. અમને ખબર પડી કે આજ તો ગઢપુરમાં અગિયારસ નો મેળો જામ્યો છે અને આવું કાંઈક હોય એટલે અમારી પાસે પૈસા હોય કે ન હોય, ફોર્ચ્યુનર અને બીએમડબલ્યુ લઈને ઉપડી જ જવાનું. લટપટા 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 લટપટા. પછી તો અમે બધા સમ સમાટીએ ફોર્ચ્યુનર અને બીએમડબલ્યુ લઈને પહોંચી ગયા ગામ ગઢડાના મેળામાં. તા તો અમારા બોટાદ વાળા ભાણાભાઈએ મેળામાંથી ત્રણ લાખ નો હોનાનો પોપટ લઈ લીધો. અને આ મેળો પાંચ તારીખ સુધી ચાલુ રહેવાનો છે ને આપણને આ મેળામાં જેટલા ફેન ફોલોવર મળે ને બધા વિડીયો બનાવવાના છે ને ધરાય ધરાય ફોટા પાડવાના છે.
ભાઈ, ગઢપુર મેળામાં અમારા ફેન ફોલોવર આવ્યા છે ભાઈ, અહીંયા ફૂલ મોજે મોજ જ છે હો.
પણ મેળામાં રખડવાની બહુ મજા આવે, પણ અહીંયા તો એટલું માણા આવેલું, એટલું માણા આવેલું ને નકરું માણા માણા ને માણા.
नहीं, मैं गाली नहीं दे सकता, फैमिली फैमिली देखती है,
नहीं, गाली नहीं देना।
ભાઈ, ગામ બરવાળાના ગઢપુરના ગઢપુરના મેળામાં આપણને મળી ગયા છે હો ભાઈ.
वरना मैं ऐसे ऐसी गाली दूं, ऐसे ऐसे गाली दूं ना।
અહીંયા કાંઈ નો ઘટે, અહીંયા ભાઈ દૂર દૂરથી લોકો બહુ આવ્યા છે આજે.
કેમ છે મોજીલાભાઈ, મજામાં?
અરે મજા મજા.
અને પછી આ મેળામાં મને ગામ ગઢડાના એહસાનભાઈ મળી ગયા છે, પોતે પણ ક્રિએટર છે. અને આપણે તો નક્કી જ કરેલું છે કે આ મેળામાં જેટલા પણ ફેન ફોલોવર મળે ને બધાને મળતું જવાનું છે.
કઈ લેણ એટલે નખાવા જીગા.
જો કોઈક મફતમાં ખવડાવે તો ધરાય ધરાઈને ઉપાડ લેવાનું છે.
તો મિત્રો, ગઢપુરના મેળામાં આપણે રવિભાઈ ભાઈ અહીંયા આઈસ્ક્રીમ વેચે છે, ફ્રૂટ સલાડ વેચે છે ને આપણે જો એમનું મફતમાં આઈસ્ક્રીમ ને ફ્રૂટ સલાડ ઉપાડી લીધો છે. કેમ કે ભાઈ આપણે મફતનું ખાવા પીવા હાટું જન્મા છે, કોઈનું મેકવાનું નથી, ગમે એ હોય. કે હું કેવું રવિભાઈ તમારું? બરોબર બરોબર.
ये कोई तरीका है भीख मांगने का?
મેં તો મફતમાં ડ્રાયફ્રૂટ પી લીધો.